સુરતમાં સરોડ પર આવેલા આવેલાવીઆર મોડમાં ફરી બોમ્બ મુકાયા હોવાનો નામો ઈમેલ આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી જોકે સંપૂર્ણ તપાસ બાદ આ મેલ અફવા હોવાનું બહાર આવ્યું હતું

જેમાં ચુંબોતે લોકેશન અને કન્ટેન્ટ જણાવ્યા હતા એ પ્રકારનો ઇમેલ છે સાયબર ક્રાઇમ દ્વારા ઇમેલ ક્યાંથી આવ્યો છે એ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે મોલમાં અત્યારે લોકલ પોલીસ ડિવિઝનની પોલીસ એસઓજી ક્રાઇમ અને બીડીડીએસની ટીમથી બોલાવી અને મોલ ખાલી કરાવી અને ચકાસણીની કામગીરી ચાલુમાં છે અગાઉ પણ આ પ્રકારના ઇમેલ આવ્યા હતા મને એમાં કોઈ તથ્ય જણાવેલું નહોતું એટલે પબ્લિકને અત્યારે એક જ રિક્વેસ્ટ છે કે આમાં ચકાસણીની કામગીરી ચાલુ છે બીજી કોઈ ખોટી અફવાથી આમાં ટેન્શન ક્રિએટ ના થાય સર શું લાગે છે મેલમાં શું ઉલ્લેખ કરવામાં આવ્યો છે મેલમાં જે અગાઉ કન્ટેન્ટ હતા એ મુજબનું છે કે આમાં એક્સપ્લોઝિવ મૂકેલા છે અને એક્સપ્લોઝીવથી બ્લાસ્ટ થશે આવા મેલ છે તહેવાર નિમિત્તે જ કરવામાં આવતા હોય છે નજીક તહેવાર હોય ગયા વખતે પણ તહેવાર હતો ને આ વખતે પણ તહેવાર છે કોઈ શું લાગે કોઈ ટીકર કરું આવું કરી છે એવું બની શકે છે એ બાબતે ચકાસણી સાયબર ક્રાઇમ દ્વારા કરી રહ્યા છે કે ક્યાંથી ઈમેલ આવેલો છે